ગુજરાતમાં અત્યારે હાલ ગેરકાયદેસર દબાણો છે તે દરેક ઉપર દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે, પરંતુ સવાલો અનેક ઊભા થાય છે કે જે જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું કનેક્શન હોય છે તે જગ્યાએ કેમ દાદાનું બુલડોઝર ચાલતું નથી? આવા આક્ષેપો કર્યા છે માલધારી સમાજના એક આગેવાને. શું છે સમગ્ર વિષય અને અહીં કઈ જગ્યાની વાત કરવામાં આવી છે તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગીર સોમનાથમાં એક તરફ પૂર્વ સાંસદ Dinu Bogha Solanki, તેની સાથે જ ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાનો વિવાદ તો ચાલી જ રહ્યો છે, પરંતુ આ બધાની વચ્ચે કોડીનારમાં એક એવી ગેરકાયદેસર જગ્યા આવેલી છે જેમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ દ્વારા અને તેની સાથે તેમના ઘણા બધા પરિવારના લોકો દ્વારા ગોચરની જમીન ઉપર ખેતીવાડી કરવામાં આવી છે અને એનાથી જ એ લોકો કરોડોની કમાણી કરી રહ્યા છે. જ્યારથી ઓઢવમાં માલધારી સમાજના જેટલા પણ મકાનો હતા તે દરેક ઉપર ડિમોલેશન કરવામાં આવ્યું હતું, ત્યારથી માલધારી સમાજ મેદાને આવ્યો છે અને આ જ વિષયને લઈને જે કોડીનારમાં ગોચરની જમીન ઉપર પૂર્વ સાંસદ અને તેના પરિવાર દ્વારા જે અત્યારે ખેતીવાડી કરવામાં આવી છે તેને જ લઈને માલધારી સમાજના આગેવાન રોષે ભરાયા છે. એટલું જ નહીં, તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પણ આકરા પ્રહારો કર્યા છે. સૌથી પહેલા તો માલધારી સમાજના એ આગેવાનને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
દાદા, મારા વાલા બુલડોઝર તો મોકલાવો ખરા. નમસ્કાર મિત્રો, હું કિરણભાઈ વેજલપુર. આજે કેમ આવું કહેવું પડ્યું દાદાને આપણે કે હું દાદાનું બુલડોઝર તો માલધારી સમાજના ઓટો વિસ્તારમાં પણ થયું અને દ્વારકાથી અન્ય દરેક જગ્યાએ દાદાનું બુલડોઝર ફર્યું અને દાદાના જે ભાજપના ભક્તો છે તેમને વાહવાહ કરી. પણ આજે આપની સાથે દાદાને એવું કહેવા આવ્યું છું કે આપના જ ભાજપના પૂર્વ સાંસદ જેમને ગીર સોમનાથ જિલ્લામાં કોડીનાર અને હડમતિયા તેના આજુબાજુના ગામોના વિસ્તારમાં ગૌચર ઉપર દબાણ કર્યું છે, તો આપનું દબાણ દૂર કરવા માટે આપને કહીએ કે ત્યાં પણ આપનું બુલડોઝર મોકલો દાદા. અને અન્ય જગ્યાએ પણ ઘણા બધા આપના નેતાઓએ ગૌચર ઉપર દબાણ કર્યા છે. અને આજે એક હિન્દુ ધર્મ તરીકે હિન્દુ ધર્મના લોકોને કહેવા માંગુ છું, જ્યારે અન્ય જગ્યાએ બુલડોઝર ફરતા હોય ને ત્યારે આપણે વાહવાહી કરતા હોઈએ છીએ અને ટીકા કરતા હોઈએ છીએ. તો તમે આજે બી તમારો હિન્દુ ધર્મ એવું કહે છે કે જ્યારે ગાય માતાની વાત આવે ને ત્યારે હિન્દુ ધર્મને બહાર નીકળવું જોઈએ, તો કેમ આજે ગાય માતાના ગૌચર ઉપર દબાણ થઈ રહ્યા છે તો કેમ કોઈ હિન્દુ બોલતો નથી અને કેમ ચૂપ છે? તો સરકારને પણ આપણે ટકોર કરવાનો આપણો ધર્મ બને છે કે જ્યારે આવા ગૌચર ઉપર દબાણ કરી દેવામાં આવે ને કલેક્ટર જ્યારે એમની પર પગલાં ભરે છે ત્યારે ભાજપના પૂર્વના સાંસદો તેમને ધમકી આપે છે અને ત્યારે એવું કહે છે કે ભાઈ તમારી નોકરી પૂરી થઈ જશે અને પછી જોઈ લઈશું, આવી ધમકીઓ કલેક્ટરને આપે છે. તો એક માલધારી સમાજ તરીકે તો ખરો જ, પણ એક હિન્દુ ધર્મનો, હું એક હિન્દુ ધર્મનો દીકરો છું તો મારી જવાબદારી બને છે કે મારી ગાય માતાના ગૌચર દબાણ થતા હોય તે મારો અવાજ ઉઠાવવો જોઈએ. તો અમે આવા કલેક્ટરના સમર્થનમાં પણ છીએ જો કલેક્ટર ગાય માતાના ગૌચર દબાણ દૂર કરતા હોય અને આવા ભાજપના નેતાઓ એમનો વિરોધ કરતા હોય તો અમે કલેક્ટર સાહેબના સમર્થનમાં પણ છીએ અને જ્યારે કોઈ અધિકારીઓ પગલાં ના ભરે તો તેમનો વિરોધ કરવા માટે પણ અમે તૈયાર છીએ. પણ બાકી આવી દાદાગીરી તમે કલેક્ટરોને દાદાગીરી કરો એટલે આ તો લોકશાહી ખતરામાં છે. અને જ્યારે આ વારંવારે ગૌચર પર દબાણ થાય અને હાઈકોર્ટે જ્યારે ટકોર કરે માલધારીઓના ઉપર પશુઓને જ્યારે વાત કરે ત્યારે દાદાનું બુલડોઝર, દાદાના ટ્રેક્ટરો, દાદાના અધિકારીઓ માલધારીઓના રાત્રે ઘરે આવીને ગાયો લઈ જાય છે, તો અધિકારીઓ કેમ હવે સૂઈ રહ્યા છે? જ્યારે ગૌચર ઉપર દબાણ થઈ જાય તો અધિકારીઓને ખબર નથી પડતી. એટલે મારી અધિકારીઓને પણ વિનંતી છે, સરકાર બદલાઈ જશે પણ તમારામાં થોડી ઘણી પણ માનવતા હોય તો આ ધર્મનું કામ છે. ગાય માતાના જે ગૌચર છે તે દબાણ થઈ રહ્યા છે તેને દૂર કરવાનું કામ તમારું છે. જ્યારે સીએમડીસી વિભાગના અને સીએમસીના અધિકારીઓ જે રીતે માલધારીઓ પર અત્યાચાર કરે છે હાઈકોર્ટના બહાને, તો હાઈકોર્ટે ગૌચર વિશે પણ ઘણી વખતે સરકારને કીધું છે, તો સરકારને તેની પણ ભૂમિકા નિભાવવી પડશે તેવી અમારી માગણી અને લાગણી છે. દાદાને બુલડોઝર કોડીનાર જિલ્લામાં જે પૂર્વ સાંસદ ભાજપના દિનુભાઈએ દબાણ કર્યું છે તેને દૂર કરવા અમારી વિનંતી છે અને માગણી અને લાગણી છે. જય ગૌ માતા.
જે પ્રમાણે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે એ પ્રમાણે સાફ પણ એવું લાગી રહ્યું છે કે જો તમારું ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ કનેક્શન હોય અથવા તો પછી તમે તે નેતાના પરિવારમાંથી હોવ છો તો કદાચ તમારી જગ્યા હશે, ગેરકાયદેસર જગ્યા હોય, તમે ગોચરની જમીન હોય, એ દરેક ઉપર બુલડોઝર ફેરવવામાં આવતું નથી. આવા સવાલો ફક્ત અમારા જ નહીં પરંતુ દરેક લોકોના મનમાં ઊભા થઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના કનેક્શન ધરાવતા લોકોની જગ્યા ઉપર શા માટે થઈને દાદાનું બુલડોઝર ચાલતું નથી. જોકે હવે આ વિવાદ છે તે કદાચ દિવસે ને દિવસે વધી શકે છે તેવી પણ શક્યતાઓ લાગી રહી છે, કારણ કે એક તરફ પૂર્વ સાંસદ તેની સામે જ કલેક્ટરનો અત્યારે વિવાદ ચાલી રહ્યો છે અને આ બધાની વચ્ચે તે જ સાંસદની આવી રીતે ગેરકાયદેસર જે જગ્યા છે તેના ઉપર તેમના દ્વારા ખેતીવાડી કરવામાં આવી છે. આને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કોઈ એક્શન લેવામાં આવશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.